ahmedabadમાં વરસાદે વિરામ લીધા બાદ શહેરમાં રોગચાળો હવે વધુ વકર્યો છે. ચાલુ માસમાં ahmedabadમાં dengueના અધધ 394 કેસ નોંધાયા છે. સાથે મેલેરિયાના 79 કેસ, ટાઇફોઇડના 404 કેસ, કમળાના 342 કેસ અને ઝાડા ઉલટીના 351 કેસ નોંધાયા છે. બેક્ટેરિયલ તપાસ માટે 4301 પાણીના નમૂના લેવામાં આવ્યા છે, જે પૈકી 87 નમૂના ફેલ થયા છે. ચાલુ માસમાં મચ્છર બ્રીડિંગ મળી આવતા 28,924 એકમોને નોટિસ પાઠવવામાં આવી છે અને મચ્છર બ્રીડિંગ મળી આવતા 1.52 કરોડ વહીવટી ચાર્જ વસૂલવામાં આવ્યો છે.
હાલમાં ahmedabad municipal corporation health વિભાગ દ્વારા ટોટલ 86 અર્બન હેલ્થ સેન્ટર અને 11 કોમ્યુનિટી હેલ્થ સેન્ટર મારફતે મચ્છરજન્ય cases ના નિદાન તેમજ સારવાર આપવાની કામગીરી કાર્યરત કરવામાં આવેલી છે. સાથે સાથે મલેરિયા વર્કર દ્વારા અને અન્ય સ્ટાફ દ્વારા ઘરે ઘરે જઈને જંતુનાશક દવા છંટકાવ કરવાની કામગીરી, ફોગિંગની કામગીરી અને જે કોઈ પોઝિટિવ કેસ આવે તેને ફોલોઅપ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. ચાલુ માસ દરમિયાન ટોટલ 700 જેટલી કન્સ્ટ્રક્શન સાઇટ છે તેનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે અને અત્યાર સુધીમાં ચાલુ વર્ષ દરમિયાન 1.5 કરોડ રૂપીસ જેટલો એડમિનિસ્ટ્રેટિવ ચાર્જ કોર્પોરેશન દ્વારા મચ્છરજન્ય એક્ટિવિટી બાબતે વસૂલ કરવામાં આવેલો છે. હાલમાં cases બાબતે સાદા મલેરિયાના ચાલુ માસ દરમિયાન 79 cases, પી ફાલ્સીફેરમ પ્રકારના મલેરિયાના 4 cases, dengueના 394 cases અને ચિકનગુનિયાના 35 cases રિપોર્ટ થયેલા છે.